Vadodara No Awaz News આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો બાજવાના જીજે પટેલ એસ્ટેટના ગોડાઉનમાં આગનો બનાવ. બાજવાના જીજે પટેલ એસ્ટેટના પેટ સોલ્યુશન નામના ગોડાઉનમાં આગ લાગી. આગ લાગતા અન્ય ગોડાઉન પણ આગની ઝપેટમાં આવ્યું. આજે વહેલી સવારે આગનો બનાવ બન્યો. આગ લાગતાની સાથે ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા. ફાયર ફાઇટર દ્વારા આગને કાબૂમાં લેવામાં આવી. આગ લાગવાનું કારણ અકબંધ. આગ લાગવાથી લાખોનું નુકસાન, સદનસીબે મોટી જાનહાનિ ટળી.
ગૌરાંગભાઈને ફોન કર્યો હનુમાનભાઈ. ગૌરાંગભાઈ કે હું દસ મિનિટમાં પહોંચું. મેં કર્યો ફોન.
મોટું પકડાઈ ગયું બેન, નાના નાનામાં બહુ મોટું પકડાઈ ગયું. શું ચાલુ?
હવ.
કેમ કરતા?